ચોમાસા પહેલા પ્રી મોનસૂન કામગીરી ન કરાતા અકસ્માતો થાય છે રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીનું નિવેદન સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસે સાથે સંદીપ ચાવડા રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલા એક આવેદન પત્ર આપવામાં આવ્યું કે પ્રી મોન્સુન કામગીરી જે 15 જૂન પહેલા તમામ ડ્રેનેજ લાઈન સાફ થઈ જવી જોઈએ એના મેન્યુઅલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ રોડ રસ્તાનું થાઉજો રિપેરિંગ પણ આજ સુધી કર્યું નથી આ તંત્ર આ ભાજપના ના મિત્ર અને પદાધિકારી અને અધિકારી સદનતરે નિષ્ફળ ગયા છે આનું કરોડોનું બજેટ હોય છે પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી થર ને ઉપર થર કર્યા કરે છે એટલા રોડ રસ્તા તૂટવામાં આવે છે જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે કમિશનર ને એક લેટર થી અમે હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છે રો રસારા તૂટેલા હોય ડ્રેનેજ ઢાંકડા તૂટેલા હોય કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે